લાઈફલાઈન યુનાઈટેડ ફાઉન્ડેશન દ્વારા રામનવમી પર્વની ભવ્ય ઉજવણી. આ પ્રસંગે સરથાણા પોલીસ સ્ટેશનના PI મીનાબા ઝાલા રહ્યા ઉપસ્થિત. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલાએ આપ્યો યુવા પેઢીને સંદેશ.
શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાનું પર્વ એટલે નવરાત્રિ. ચૈત્ર મહિનાની નવરાત્રિ. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન, લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની વ્યાખ્યામાં આપવામાં આવે છે તો જનક મહેલ. જનક મહેલ એટલે દીકરીઓનું પિયર. ત્યારે દીકરીઓના પિયરમાં આજે દીકરીઓના પિયર જનક મહેલના આંગણે એક શક્તિ સ્વરૂપે અને સાથે કહી શકીએ એક અધિકારી તરીકે પણ છે, પરંતુ એ સાથે સાથે આજના રામનવમીના પાવન પર્વ પર જેમના હસ્તક અહીં પૂજા કરવામાં આવી છે, આરતીનો પણ લાભ લેવામાં આવ્યો છે, એવા સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલા સાહેબ અહીં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મીનાબા, આપને લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની મુલાકાત સાથે આપની અનુભૂતિ જણાવશો અને આપને કેવો અનુભવ થયો છે?
હા, લાઈફલાઈન યુનાઈટેડ ફાઉન્ડેશન જે છે, આજે એની મુલાકાત લીધેલી હતી. હું નીતાબેનને અને ઇટાલિયાભાઈ છે એમને પરિચયમાં તો છું, પણ આજે સંસ્થાની મુલાકાત લીધી. ખરેખર એમનું જે વિચાર છે ને ખૂબ જ ઉમદા છે અને અહીંયા જે સ્ટાર્ટથી લઈને એન્ડ સુધી એક દીકરીને ખરેખર જનક મહેલ એવું ફીલ કરાવે છે કે એક દીકરા કે દીકરીનું જે વેવિશાળથી માંડી, એના મિટિંગથી માંડી અને એક અલગ પદ્ધતિથી બેની એ લોકોની મુલાકાત કરવામાં આવે છે અને એનો ઘર સંસાર સારો ચાલે. અને એની સાથે સાથે એ લોકોનું જે વિઝન છે કે આ એક પરિવાર કાયમી, એમાં જે ડિવોર્સ કે એવા કોઈ પ્રોબ્લેમ ના થાય એ રીતે એ લોકોનો બંનેનો એટલે એના ગુણો અને એના વિચારોનો મેળાપ કરાવી અને એના લગ્ન સુધીનું બધું આ સંસ્થા સંભાળે છે. અને સાથે સાથે કે એને ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ થાય, કાંઈ પણ એને નાની મોટી ધાર્મિક અને સામાજિક તમામ રીત રિવાજો અને એની જવાબદારીઓ એ સંભાળે છે. આર્થિક ત્યાં સુધી મને એમને વાત કરી કે જ્યારે કોઈ દીકરીને કંઈ પ્રોબ્લેમ થાય, એમના પતિને કંઈ શારીરિક ડિસેબિલિટી થાય, તો એના બોન્ડ, 1 લાખના બોન્ડ પણ આ સંસ્થા પૂરી પાડે છે. એટલે સૌપ્રથમ તો એ ખૂબ જ આશ્ચર્યજનક અને ખૂબ જ સારી વસ્તુ એ છે કે સમાજના જે ચેન્જીસમાં જે છે ને એ આ પાયો નાખ્યો છે એમને. અને ખરેખર એમના વિચારોથી હું ખૂબ જ ખૂબ જ અભિભૂત થઈ છું. અને આ સંસ્થા જે કામ કરી રહી છે, વધુને વધુ લોકો આમાં જોડાય અને એમના જિંદગીની શરૂઆત એ અહીંથી કરે, કારણ કે સમાજનું મૂળ જે છે પતિ પત્ની, એના બાળકો જે છે, સમાજનું મૂળ જે છે બહુ સારી જગ્યાએથી જોડાય અને આવનાર સારા, સૌથી સારા અને એક એનું આદર્શ સમાજનું આપણે નિર્માણ થાય એવું અહીંથી દેખાઈ રહ્યું છે અને લોકો અહીંયા આવે હું એવી પણ અપીલ કરું છું. અને આ સંસ્થાને હું સમાજ તરફથી ખૂબ ખૂબ એનો આભાર માનું છું.
જે અંતે બેન, આપને એક સવાલ એ પણ પૂછવા માગીશ, ખાસ કરીને આપનું જે પોલીસ સ્ટેશન છે, સરથાણા પોલીસ સ્ટેશન, જેમાં સિવિલ ક્રાઇમ અને સાથે સાથે સામાજિક અલગ અનેક પ્રકારના પ્રશ્નો પણ આવતા હોય છે, ત્યારે આપ એક અધિકારી છો, અધિકારીની સાથે આપની જવાબદારી બનતી હોય છે અને એ સાથે વિશેષમાં એક શક્તિ સ્વરૂપે આપ સ્ત્રી પણ છો, ત્યારે ફેમિલીના પણ એવા ઘણા બધા ઇસ્યુ આવતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા જે રીતના આ એક અલગ કદમથી આ એક્શન લેવામાં આવે છે, દીકરા દીકરીઓનો જે લગ્ન માટેની વાત થઈ રહી છે, ત્યારે ખાસ કરીને આપણા અત્યારના સમયમાં મોટાભાગના પ્રશ્નો આપના પોલીસ સ્ટેશનની અંદર કેવા આવતા હોય છે?
જે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર પ્રશ્નો આવે છે કે છૂટાછેડાના, મતલબ લગ્ન જીવન દરમિયાનના ડિસ્પ્યુટ ઉપરાંત એ મારા માટે અત્યારે મને લાગે ખૂબ ખૂબ નાનો પ્રશ્ન થઈ ગયો છે. ઉપરાંત કે જીવનની અંદર જ્યારે આર્થિક સંક્રમણ હોય ત્યારે પતિ પત્નીના વિચારો મળતા ના હોય અને આ જે છે બેલેન્સ, જ્યારે આર્થિક સંક્રમણની બેલેન્સ છે એ પતિ પત્ની બંને દ્વારા નથી થતું, એના કારણે સુસાઇડના કિસ્સાઓ પણ ખૂબ જ વધી રહ્યા છે કે જે પુરુષ સુસાઇડ કરે છે. તો ઉપરાંત કે લગ્ન છે એ હમણાં જે કિસ્સાઓ બને છે કે લગ્ન છોકરા છોકરીઓ જ્યારે સંપર્કમાં આવે, લગ્ન કરીને પોતપોતાના ઘરે રહે છે, પછી એ લોકોના જ્યારે અણબનાવ થાય છે ત્યાર પછી છૂટાછેડા માટે પોલીસ સ્ટેશન આવીને ફોર્સ કરે છે. અને એ સિવાય ઘણા બધા એવા છે કે જે અસમજણના, માત્ર ખાલી સાયકોલોજીકલ ડિસ્પ્યુટના કારણે, નાના મોટા અણસમજના કારણે થઈ અને સમાજમાં મોટા એ દૂષણો ઊભા થાય છે. એના કારણે થઈને બાળકોમાં જે એક કપલ ડિસ્ટર્બ છે તેનું બાળક પણ ડિસ્ટર્બ થવાનું છે અને એના કારણે થઈને એ અવ્યવસ્થિત સમાજ તરફ જાય છે આ જે છે રિવાજો. તો એના આ જે ફાઉન્ડેશન જે છે એનો બેઝ જ મજબૂત કરે છે કે જેના કારણે એક સારા સમાજની આપણે અપેક્ષા ફાઉન્ડેશન પાસેથી કરી શકીએ છીએ.
અંતમાં આપને હું એ જણાવવા માગીશ કે વર્તમાન સ્થિતિમાં આપ ખાસા સમયથી આ વિસ્તારમાં પોસ્ટિંગ છે આપનું અને આપને ઘણા બધા પ્રશ્નોને પણ ફેસ કરો છો. કંઈક અંશે સામાજિક રીતે પણ તમે સંકલન કરીને, સ્થાનિક આગેવાનો સાથે સંકલન કરીને એનું સોલ્યુશન તરફ આગળ વધતા હોય છો. તો આજની જનરેશનને તમે શું સંદેશ આપશો?
આજની જનરેશન માટે મારો સંદેશ એઝ અ પોલીસ ઓફિસર તરીકે એ કહે છે કે તમારી લાઈફને કંઈક ગોલ બનાવો. એ ગોલ એચીવ કરવા માટે થઈને તમે નાના મોટા મોજશોખ, નાના મોટા ગેઇન માટે થઈ અને તમારી લાઈફને એક ખરાબ રસ્તા ઉપર ન લઈ જાઓ અને લાઈફનો ગોલ બનાવી અને તમારા મા બાપ એને તમારા માટે થઈને માથું ઊંચું કરીને જીવી શકે એવું કંઈક તમારા લાઈફનો ગોલ બનાવો, તમારું ખુદનું નામ બનાવો. ઘરમાં તમને મદદ કરવા માટે ઘણા બધી સામાજિક સંસ્થાઓ છે, સરકાર છે, તો એક ગોલ બનાવીને કંઈક આગળ વધો. લાઈફ છે એ બરબાદ ના કરો. બહુ શોર્ટ ટર્મ છે અને આ જ જે ટીન એજ અને યુવા અવસ્થામાં તમે પ્રવેશ કરો છો એ જ સમય છે કે તમારે તમારા લાઈફને કઈ જગ્યાએ લઈ જવું નક્કી કરવું. એટલે સાથે સાથે આધ્યાત્મને પણ સાથે રાખી અને તમારા વિચારોને બદલાવો અને મદદ દેવા માટે ઘણા બધા તૈયાર છે. તો તમારો કંઈક ગોલ નક્કી કરો અને ગોલને એચીવ કરો.
મિત્રો, સરથાણા પોલીસ સ્ટેશનના PI મીનાબા ઝાલા જેઓએ ખૂબ સારી વાત કરી છે. વિશેષમાં આપને એ પણ જણાવીએ, સરથાણા વિસ્તારમાં તેમના પોસ્ટિંગ થયા બાદ ઘણી બધી જગ્યાઓ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પણ તવાઈ બોલાવવામાં આવી છે. કંઈક અંશે એવું કહી શકીએ કે એમના દ્વારા એક જાહેરમાં પણ એમને એક પોલીસ અધિકારી તરીકે લોકોને પણ એમને આહ્વાન કર્યું હતું કે આપને કોઈ પણ જાતની તકલીફ છે, કોઈ પણ વ્યક્તિ આપને ગેરકાયદેસર રીતે દબાવી શકે છે અથવા તો કોઈ તમને દબાણ કરે છે તો અમારું પોલીસ સ્ટેશન 24 કલાક ખુલ્લું છે. પોલીસે પ્રજાના મિત્રને ખરા અર્થમાં સરથાણા પોલીસ સ્ટેશન સાર્થક કરી રહ્યું છે. ત્યારે આજે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની મુલાકાતની સાથે સાથે તેમને પોતાના પોલીસ સ્ટેશનના અનુભવો પણ વ્યક્ત કર્યા છે. ત્યારે જો દરેક વ્યક્તિ એમના જે નોટિફિકેશન આપ્યા છે એ અનુસરશે તો પોલીસ આપના માટે તો હંમેશા તૈયાર જ છે, પરંતુ આપ પોલીસની પાસે જશો તો આપને તમામ સમસ્યાઓનું પણ સોલ્યુશન થઈ શકે છે.